નમસ્કાર મિત્રો, સત્યડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયેશ પ્રજાપતિ. ખાસ કરીને રોજ આપણે એક મુદ્દાને લઈને સત્યડે ન્યૂઝ LIVE થતું હોય છે. જનતાના જે મુદ્દા હોય છે, જનતાની સમસ્યા છે, તે લઈને આપણે જનતા સમક્ષના જે મુદ્દાઓ છે તે સરકાર સમક્ષ લાવતા હોય છે. પરંતુ આજનો મુદ્દો છે તે આજનો મુદ્દો એક અલગ જ મુદ્દો છે, કેમ કે આપણી ગુજરાત પોલીસ છે તે ગુજરાત પોલીસને સલામ છે, પણ અમુક એવા પોલીસ અધિકારીઓ હોય છે જેને લઈને ગુજરાત પોલીસની જે ઇમેજ છે તે ખરડાય છે. વાત કરીએ આજ બોપલની વાત કરવાની છે, પણ એની પહેલાં એક વાત જણાવી દઈએ કે સત્યડે ન્યૂઝમાં તમારી આજુબાજુમાં કોઈ સમસ્યા હોય કે કોઈ તકલીફ હોય તો અમને જણાવશો. તમારી સમસ્યા છે તો અમે ઉજાગર કરીશું. ખાસ કરીને વાત કરવા જઈએ તો બોપલની વાત કરીએ તો બોપલ વિસ્તારમાં જ એક યુવતી છે તેને મદદ માટે કોલ કર્યો હતો અને મદદ માટે કોલ કર્યા પછી ફોનમાં જે પોલીસકર્મી છે તે અપશબ્દ તેમને બોલ્યા હતા અને તે લોકો આજે પરિવાર સાથે અને તેમના મિત્રો સાથે આજે બોપલ પોલીસ સ્ટેશન છે તે પોલીસકર્મી સામે ફરિયાદ કરવા આવ્યા છે. શું સમગ્ર માહિતી છે આપણે પેલા જાણવાનો કોશિશ કરીશું. શું નામ છે, શું તમારી સમસ્યા હતી અને શું ઘટના બની હતી?
મારું નામ જાદવ દિવ્યા છે. અમારે કાલે રાત્રે થોડોક ઝઘડો થયો હતો બાજુવાળા સાથે. તો મેં 15 દિવસ પહેલા પણ એક અરજી આપેલી છે અહીં, તો એનો કોઈ પગલાં લીધા નથી પોલીસ સ્ટેશનવાળાએ. કાલે અમારે રાત્રે ઝઘડો થયો તો મેં પોલીસવાળા સાથે કોલ કર્યો તો 15-20 મિનિટ જેવું થયું, પણ પોલીસની ગાડી આવી નથી. પછી મેં ત્યારબાદ ફરી એકવાર કોલ કર્યો તો હજુ ગાડી આવી નથી. આટલી 10 મિનિટમાં પોલીસની ગાડી આવી જવી જોઈએ, એના બદલે હજુ 15-20 મિનિટ જેવું થઈ ગયું ને આટલો કલાક અડધી કલાક થઈ ગઈ, પણ હજુ કોઈ પોલીસ આવી નથી, નથી કોઈનો કોલ આવતો, નથી કોઈ અહીં આવ્યું. તો એના માટે મેં કોલ કર્યો તો કે તમારી પોલીસ અહીં તમારી નોકર નથી, અને મને અપશબ્દો બોલ્યા છે.
ખાસ કરીને ગુજરાત પોલીસ છે સલામ હોય છે, અનેક વખત જે ગુજરાત પોલીસ નાગરિકોને મદદ આવતા હોય છે, પરંતુ આ રીતે જે તમારી સાથે જે વર્તાવ થયો છે શું કહેશો, કેટલી દુઃખની લાગણી અનુભવે?
મારે આમાં ન્યાય જોઈએ છે, એ પોલીસને સસ્પેન્ડ જોઈએ છે, મારે બીજું કશું નહીં જોઈએ.
વાત કરવા જઈએ તો ન્યાય માંગી રહ્યા છે અને ખાસ કરીને વાત કરવા જઈએ તો જે અધિકારી હતો તેમને ફોન કર્યા પછી તેમનું શું કહેવાનું થતું હતું? તમે મદદ માંગી હતી અધિકારી પાસે, તેમનું શું કહેવાનું થતું હતું?
એમને મદદરૂપ થવું. અમે અહીં આવ્યા પછી અહીં કેસ કર્યો, અહીં અમે પછી પોલીસમાં ગાડી જોડે અમે આવ્યા તો એ ફરિયાદ ફરીથી અમે લખાવી, ફરિયાદ લખાવી. ત્યારબાદ મારા મમ્મીને અમે બંને બા દીકરી હતા, તો અમે વાત કરી કે આના પછી ફરીથી એ લોકો અમારા જોડે ઝઘડશે, અમને મારશે, તો આનું કોણ જવાબદાર લેશે અને જવાબદારી કોની રહેશે? એના માટે મેં એના જોડે વાત કરી, ભાઈ જોડે, તો કે હવે કેસ લઈ લીધો ને, તમારી જોડે વાત થઈ ગઈ ને, પોલીસ તમને અહીંથી ગાડી લઈને આવી ગઈ ને લેવા, તો બસ હવે અહીંથી નીકળો. આવી રીતના અમને કીધું કે અહીંથી નીકળો. અને મને એવું કીધું કે તું જે કોલમાં વાત કરતી હતી ને તારી ડિગ્રી બધી સસ્પેન્ડ કરાવી દઈશ.
અને ખાસ કરીને તમે કહી રહ્યા છો તમને અપશબ્દો બોલી રહ્યા છે અને પોલીસ સ્ટેશને પછી બી આવ્યા તો પણ તમને ધમકાવવામાં આવ્યા છે.
તો પણ ગેરવર્તન કર્યું છે અમારા જોડે.
એમની સાથે બીજા લોકો છે, આપણે એમની સાથે વાત કરીએ. શું નામ છે તમારે, શું સંબંધ છે આમને અને શું ઘટના બની હતી?
હા, અમારે બાજુવાળા હારે 15-20 દિવસથી ઝઘડો જ હતો, ઝઘડો ચાલુ જ હતો. તો મેં 15 દિવસ પહેલાં અહીંયા અરજી આપી હતી કે અમને પરેશાન કરે છે અને અમે ભવ્ય પાર્ક સોસાયટીમાં રહીએ છીએ, તો વારંવાર અમે ભાડિયાત છીએ અને જે મકાન માલિક છે એની જોડે બાજુમાં રહે છે, એમનું ખુદનું મકાન છે, તો અમારે ઝઘડા વારંવાર કરતા હતા. એટલે એવું કાંઈ હતું નહીં, પણ એમને કાસ્ટની ખબર પડી જાય. બાકી અમારા બધા રિલેશનો સારા હતા, બરાબર. છેલ્લા 3 વર્ષથી રહી છે, કોઈ ઝઘડા બગડા નહીં. તો એ લોકોને ખબર પડી જાય કે આ લોકો આવી રીતે નાતી છે, એટલે ખરી ખોટી ગાળો બોલતા હતા અમને કાસ્ટ વિશે પણ, કે જો ઢીઢડિયું નીકળી નીકાળો, આમને ક્યાંથી અહીંયા બેસાડ્યા છે, આમના ટાટિયા ભાંગી નાખવા જોઈએ, આમના અહીં રાખ્યા કોને, હાલો એમના બિસ્તરા પોટલા પસાડો બહાર, અને દરવાજા ઉપર આવીને ખખડાવે બધાએ, 4-5 લોકોને બોલાવીને રોજે રોજ ખખડાવે. મારી જુવાન છોકરીઓ ડરી જાય રોજે રોજ. તો એકવાર હું લાવ હું પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરું તો મને એ બાબતથી મને થોડું સપોર્ટ રહે. તો હું આવી હતી તો એ લોકોએ કોઈ પગલાં લીધા નહીં. તો પછી મારે પહેલી તારીખે ખાલી જ કરવાનું હતું, એટલે હું તો થયું કીધું મારે કંઈ એવું ઓલી કરવી નથી, કીધું ચલો ચાલશે. તો અમે પછી ફરીથી પાછું કાલે એ લોકો મને આવીને ગળકી ચાલી અને મને ગળકી દબાઈ, તો મારા દિવ્યા મારા છોકરા બધા ડરી ગયા. અમે દરવાજો બંધ કરીને મારા દિવ્યાએ સીધો જે અમને પોલીસવાળાએ નંબર આપ્યો હતો 15 દિવસ પહેલાં કે કાંઈ પ્રોબ્લેમ થાય તો આ નંબર ઉપર ફોન કરજો, તો મારા દિવ્યાએ એ નંબર ઉપર ફોન કર્યો કે તમે આવી જાઓ સાહેબ, અમારે આવી રીતે પ્રોબ્લેમ થયો છે, 15 દિવસથી તમને અરજી આપી છે પણ તમે કાંઈ ધ્યાન આપ્યું નથી, તો હવે અત્યારે આવી જાઓ, અમારે કાંઈ પ્રોબ્લેમ વધી જશે. તો કે કોણ તું કહેવા વાળી, પછી અનાપ શનાપ ગાળું દીધી છે, બરાબર. એ ફોનમાં રેકોર્ડિંગ કર્યું છે અને બહુ જ ખોટી ખરાબ છેલ્લી વાર બગાડ બોલાય છે અને કે તું કે આ સોન કેવી ખરાબ ખોટી, મતલબ કે કહેવાય નહીં, બરાબર, હું બોલી નહીં શકું.
ખાસ કરીને આપણને લોકોને જ્યારે તકલીફ પડતી હોય છે ત્યારે મદદ માટે હંમેશા પોલીસ આવીને ઊભી રહેતી હોય છે, પરંતુ અમુક અધિકારીઓ આવા હોય છે. શું કહેશો આવા અધિકારીઓ વિશે કે જે મદદની જગ્યાએ આવી રીતના જે વર્તાવ કરી રહ્યા છે?
એ લોકોને હું તો એમ જ કહું છું, ખરેખર એ અધિરાયકની લાયક નથી અને એ લોકોને આવી જોબ અને આવા લોકોને સસ્પેન્ડ જ કરવા જોઈએ, કારણ કે એ લોકોને મદદ કરવા માટે આપણા માટે રાખેલા છે, બરાબર. અને એ લોકો એમ કહે કે તમારા નોકર નથી, એટલે તો કેવી રીતે, કેમ આપણા નોકર કેવી રીતે? અમે એમને એવું કીધું નથી નોકર, તો તમે જનતા માટે નથી તો કોના માટે છો અને કેમ મદદ કરવા માટે અમારા માટે તૈયાર નથી, તો તમે કામ શું કરો છો અહીંયા? એટલા માટે એ લોકોને તો હું તો એમ જ કહું છું કે સસ્પેન્ડ કરવા જોઈએ, બરાબર.
આજે અહીંયા બોપલ પોલીસ સ્ટેશન આવ્યા છો, પીઆઈ સાથે મળવાનું થશે અને તમે ફરિયાદ નોંધાવવાના છે, શું માંગણીઓ રહેશે તમારી?
મારી એટલી જ માંગણી રહેશે કે સાહેબ એ લોકોના જે આવા આવા લોકો એક નહીં હોય, આવા અનેક હશે, આવી દીકરીઓનો ઘણી ટોર્ચરો થતી હોય છે, બરાબર. હું કહું છું કે એ લોકોને સસ્પેન્ડ જ કરવા જોઈએ, એમને આવી જોબ આપવી આવા અધિકારીના કોઈ ઓલાદ નથી, બરાબર. એ લોકોને સસ્પેન્ડ જ કરવા જોઈએ.
પોલીસની વાત કરવામાં આવે, પોલીસનું નામ સાંભળી અનેક દીકરીઓ, અનેક લોકો સજાગ બની જાય છે. ગમે ત્યારે જે પોતાની સેફ સમજતા હોય છે એ પોલીસના લીધે સમજતા હોય છે, પરંતુ આવા અધિકારીઓ અને આવી રીતના જે વર્તન થાય છે ત્યારે પોલીસ ઉપર જે સન્માન હોય છે, જે સલામ કરતા હોય છે, ત્યારે આપણને પણ એક પ્રશ્ન થાય છે કે પોલીસ આપણી સેવાની જગ્યાએ આ બધું કેમ કરતી હશે? બીજા એક ભાઈ છે, જે જનતા સેનામાંથી આવે છે તે લોકોની હેલ્પ કરી રહ્યા છે. શું કહેશો, સમગ્ર મામલો તમારી પાસે ક્યારે આવ્યો અને આગળની શું કાર્યવાહી હશે?
જી, સૌ પ્રથમ તો મારે જણાવવું કે આપણા દેશમાં બેટી બચાવો બેટી પઢાઓની વાતો થઈ રહી હોય, પોલીસને આપણે રક્ષક તરીકે જોઈએ છીએ. આજે રક્ષક જ જ્યારે ભક્ષક બનતો હોય ત્યારે શરમ પણ શરમાઈ જાય તેવી ઘટના બોપલ પોલીસ સ્ટેશનમાં થઈ છે. આ ફક્ત બોપલ પોલીસ સ્ટેશન માટે શરમજનક ઘટના નથી, સમસ્ત ગુજરાત પોલીસ માટે અને ખાસ કરીને હોમ મિનિસ્ટરને પણ ધ્યાન દોરવા માગું છું કે દલિત સમાજની આ દીકરી છે જેને જાહેર જીવનમાં પગ પણ હજુ મૂક્યો નથી, એનું ભણવાનું ચાલુ છે, એની પરીક્ષા ચાલુ છે, કોઈ પણ નાની મોટી ઘટના નજીકમાં વિસ્તારમાં બની પોલીસની મદદ માગે છે અને પોલીસ એવું કહી રહી છે કે પોલીસ તારી નોકર નથી. તો હું એ પોલીસ અધિકારીને કહું છું કે તમે પબ્લિક સર્વન્ટ છો. આપણે ભારત દેશના ગુજરાત રાજ્યમાં રહીએ છીએ, ગુજરાતી આપણી ભાષા છે. પબ્લિક સર્વન્ટનો ગુજરાતીમાં મતલબ તમે પ્રજાના નોકર જ છો. અમારો પગારથી, અમારા ટેક્સના પૈસાથી તમારો પગાર થાય છે એટલે તમે નોકર જ છો. દીકરીને ગંદી ગાળો આપવામાં આવી છે. આ બોપલ પોલીસ સ્ટેશનના પગથિયા ઉપર હું બેઠો છું, તમને ચેલેન્જ કરું છું કે ગઈકાલે આ એકલી છોકરીને ભાડીને તમે જે ગાળો બોલ્યા, આ દીકરી એકલી નથી, ગુજરાતના 50 લાખ દલિતો આ છોકરી જોડે ઊભા છે. તમારી તાકાત શું છે? તમને કોણે એટલો પાવર આપ્યો કે તમે આ દીકરીને ગાળો બોલો, મારી બેનને ગાળો બોલો? તાત્કાલિક ધોરણે હું સમજુ છું આજે ગુજરાતમાં એક એવું એક્ઝામ્પલ બનશે કે ગુજરાતનું છેવાડાની પોલીસ ચોકી હોય તેનો પ્યુનથી માંડીને પીઆઈ કે ડીવાયએસપી, એસપી સુધીના અધિકારીના કાને આ માહિતી જશે કે દલિત સમાજ ફક્ત નહીં, ગુજરાતની તમામ મહિલાઓને ગૌરવપૂર્ણ જીવન જીવે તેના માટે તમને નોકરી આપી છે, રક્ષણ માટે, ભક્ષણ માટે નહીં. આજે ગુનો નોંધાવવામાં અમે અહીંયા આવ્યા છે, જો ગુનો નોંધાશે નહીં તો અન્ય પ્રોગ્રામ આપવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી બોપલ પોલીસ સ્ટેશનના પીઆઈ તથા જે પણ બોપલ પોલીસ સ્ટેશનની રેન્જમાં આવે છે તે અધિકારીઓની રહેશે. દીકરીની જોડે આખો સમાજ ઊભો છે, ખભેથી ખભો મિલાવીને. ફરીથી એકવાર કહું છું, તમે પબ્લિકના નોકર છો, નોકર છો અને નોકર છો.
ખાસ કરીને આ જે વ્યક્તિ હતું, જે પોલીસ કર્મી હતો, કોણ હતું, એનું નામ શું હતું, તેની કોઈ ખબર પડી છે, કોણ હતું?
જી, પ્રાથમિક ધોરણે હું 100% શ્યોર નથી હજુ સુધી. પ્રાથમિક ધોરણે એવી માહિતી મળી છે કે એએસઆઈ અહીંયા જે છે હરદીપસિંહ કે એવું કંઈક નામ છે, તેમને આ પ્રકારની ગાળો બોલી છે અને ગાળો શું જાહેરમાં આપણે બોલી ન શકીએ, પરંતુ એએસઆઈ છે અને રાત એમને એવા શબ્દો વાપરેલા છે કે તમે ધોળા દિવસે પોલીસ સ્ટેશનમાં આવી નથી શકતા. એટલે શું ચાલી રહ્યું છે આ પોલીસ સ્ટેશન? જાણે કોઈ બાપની પેઢી હોય. આ પોલીસ સ્ટેશન સરકારી પ્રિમાઇસીસ છે, તમને પગાર લોકોની સેવા કરવા માટે આપવામાં આવે છે અને આ લોકો તો જાણે શું કરી રહ્યા છે એમ. આ ગુજરાત રાજ્યની અંદર આ બેન દીકરીઓની હાલત છે, લજ્જા લજ્જા આવે છે. અને હું તો એટલું કહું છું કે બોપલ પોલીસ હાય હાય, બોપલ પોલીસ,
શું વાત કરીએ કે જે રીતે વાત કરીએ, લોકોમાં ભારે આક્રોશ છે અને ખાસ કરીને લોકોમાં એક વાત કરીએ કે આપણે મેસેજ પહોંચે, શું વાત જે કાલ ઘટના બની છે, ઘટના પછી જે સાથ મળ્યો છે, કેવી આશા રાખો છો ન્યાયતંત્ર પાસે તમે?
મારે એ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે અને મારા સમાજ તરફથી મને સપોર્ટ છે અને હું એ લોકોને સસ્પેન્ડ કરાવીને જ રહીશ.
ખાસ કરીને જ્યારે વાત કરીએ, તમે મદદ માંગે ફોન કર્યો હતો અને જ્યારે આવી રીતના વાત થઈ, પછી અહીંયા આવ્યા પછી તમે ઉચ્ચ અધિકારી જોડે કે કોઈની જોડે વાત કરી કે અમારી જોડે આવી ઘટના બની છે કે કઈ એવી રીતે વાત થઈ કે અહીંયા પછી કોઈની જોડે પોલીસ સ્ટેશનમાં આવ્યા કે શું વાત થઈ ગઈ?
ના, પોલીસ સ્ટેશનમાં મારે કોઈ જોડે વાત નથી થઈ અહીંયા આવ્યા પછી.
સાહેબ, વાત કરીએ ગુજરાત પોલીસ હર હંમેશા લોકો ગુજરાત પોલીસને સલામ કરતા હોય છે, ગુજરાત પોલીસને વંદન કરતા હોય છે. ગુજરાત પોલીસના અનેક એવા કામ છે જેને લઈને ગુજરાત પોલીસને શિરોમાન્ય ગણતા હોય છે. પોતાનો જીવ જે એ હાથમાં લઈને ગુજરાત પોલીસ છે તે ગુજરાતના લોકોની રક્ષા કરતો હોય છે. પણ અમુક આવા પોલીસ કર્મીના લીધે જે આખી ગુજરાત પોલીસ છે તેનું નામ છે તે નીચે પડે છે. કેટલાક બીજા વડીલો છે, આપણે એમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, જે રીતની ઘટના બની છે, શું ન્યાય માંગી રહ્યા છો?
ન્યાય, દીકરીને ન્યાય મળવો જોઈએ અને જેને ગાળો દીધી છે દીકરીને, એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ થવો જોઈએ, નહીતર ઉગ્ર આંદોલન થશે.
જય ભીમ.
આવનારા દિવસોમાં દલિતો રોડ રસ્તા બ્લોક કરશે.
ખાસ કરીને જે વાત કરીએ તો જે આગેવાનો છે તેમને પણ કહેવું છે કે જો ન્યાય નહીં મળે તો આગનો આવનાર દિવસ છે તેમાં ઉગ્ર આંદોલન થશે. આપણે બીજા લોકો તમે વાત કરીએ કે તમે પણ એક મહિલા છો, આ યુવતી જોડે આવું થયું છે, તમે પોતે હવે કેવું મહેસૂસ કરી રહ્યા છો?
એમનો ન્યાય મળવો જોઈએ અને પોલીસવાળાને સસ્પેન્ડ કરવો જોઈએ, બસ.
અને ખાસ કરીને બીજી પણ આવી યુવતી હશો કે જેની સાથે આવું બનતું હશે, પણ હવે આ બન્યા પછી તમને શું લાગી રહ્યું છે? બીજી યુવતી બી હશે, એને પણ બહાર આવીને ખુલીને આ બોલવું પડે.
બોલવું પડે, બોલવું જોઈએ, અવાજ ઉઠાવીએ જોઈએ. અવાજ ઉઠાવશું તો જ લોકોને ખબર પડશે, બરાબર? અંદરો અંદર અમારી છોકરી આખી રાત રોઈ છે, બરાબર? એ મહેસૂસ, હું માં છું એટલે મને એ મહેસૂસ છે એ વાતની. અને આટલા સુધી મેં રાતોરાત જોયું છે અને આ લોકોનો મને કોન્ટેક્ટ થયો છે અમારી સમાજ, બરાબર? ત્યાં સુધી હું એકલેથી મારે કશું થતું નહોતું, બરાબર? આ લોકો મારી જોડે છે, બરાબર? એટલા માટે હું કાંક એ લોકોને સસ્પેન્ડ કરવાની ઓલી રાખીશ.
જે રીતે વાત કરવા જઈએ તો વાત કરીએ તો આજે જે યુવતી છે તે યુવતીને જે બોપલ પોલીસ સ્ટેશન છે તેના કર્મચારીએ છે તેના દ્વારા જે અપશબ્દ બોલવામાં આવ્યા છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. આક્ષેપને લઈને જે યુવતી અને અન્ય સમાજના જે આગેવાનો છે તે પોલીસ સ્ટેશન આવ્યા છે અને તેઓ પોતે ફરિયાદ નોંધાવવાના છે. અને જે યુવતી છે, યુવતી અને યુવતીની માતાનું સાફ કહેવું છે કે અમને છે તે ન્યાય મળવો પડે, ન્યાય મળશે, ન્યાય નહીં મળે તો આવનાર સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું. અને હાલ જો આ ફરિયાદ નહીં લેવામાં આવે તો જે બોપલ પોલીસ સ્ટેશન છે તેના ત્યાં પણ અમે ધરણા કરવાશું તેવું તેઓના આગેવાન કરે છે. પરંતુ જ્યારે વાત કરીએ જે પોલીસ છે તે પોલીસ લોકોની રક્ષા માટે હોય છે. અનેક ગુજરાત પોલીસના એવા દાખલા છે કે પોતે પોતાના વેશ બદલી અનેક જગ્યાએ, અનેક વેશ બદલી અનેક જગ્યાએ જે કાદવ કિચડમાં રહીને પોતાના જે કાર્યો છે તે કર્યા છે અને ગુનેગારોને પકડ્યા છે, એવા પોલીસને અમે વંદન કરીએ છીએ. પરંતુ ખાસ કરીને વાત કરવા જઈએ તો જે રીતે આ પોલીસ ઘટના બની છે, આ ઘટનાને લઈને જે પોલીસને સલામ કરતા હોય છે તે પોલીસે આ નિંદનીય વાત થઈ રહી છે અને જે હરકત છે, જે વાત થઈ રહી છે, જે રીતના અપશબ્દ બોલ્યા છે તે અપશબ્દને લઈને ક્યાંક ને ક્યાંક જે રોષ છે તે સામે આવી રહ્યો છે અને લોકોનું એક જ માંગ છે કે ન્યાય મળે, પરંતુ આવા પોલીસ કર્મીને જે સજા છે તે સજા મળવી જોઈએ તે ચોક્કસ બાબત છે. તમારા પાસે પણ આવા કોઈ ઘટના બનતી હોય કે તમારા પણ કોઈ સવાલો હોય કે કોઈ પણ રજૂઆત હોય તે અમને વોટ્સઅપ કરો અને અમને મેસેજ કરો. આવનારા દિવસોમાં તમે અમને મેસેજ કરશો તો અમે તમારા સવાલો છે તે સરકાર સમક્ષ રાખીશું અને તમને ન્યાય દેવાડવાની પૂરેપૂરી કોશિશ કરીશું. હાલ મન.